ઉધારમાં સિગારેટ આપવાના મુદ્દે એક દુકાનદારે બે ફાર્મ માર મારવામાં આવ્યો હતો આ સમગ્ર ઘટના દુકાનમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી જેના આધારે સચિન પોલીસે ગણતરીના કલાકોમાં મુખ્ય આરોપી ધરપકડ કરી કાયદાનું નું કરાવ્યું હતું સચિન વિસ્તારમાં ડિલક્સ સોડા સોપ નામની દુકાનમાં ચલાવતા ફરિયાદી અનિલભાઈ દાસ પોતાની દુકાને હાજર હતા આ દરમિયાન તેમની પડોશમાં શ્રી રૂડી કોમ્પ્લેક્સની દુકાન નંબર ચોવીસમાં દુકાનમાં આરોપી અંકિત તેના એક મિત્ર સાથે ડિલક્સ સોડા સોપ પર પહોંચ્યો હતો આરોપી અંકિતે અનિલભાઈ પાસે ઉધારમાં સિગારેટની માંગણી કરી હતી દુકાનદાર અનિલભાઈએ નિયમ મુજબ ઉધારમાં સિગારેટ આપવાની ના પાડી દેતા આરોપી અંકિત ઉશ્કેરાઈ ગયો હતો

લફડા મેં માનતા અન્ય થી કોઈ ગલું નહીં તો મેં આપણે